શ્રી ગણેશાય નમઃ. ત્રિશુલ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની કથા છે વરુથીની એકાદશી. ધર્મરાજા યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણ ભગવાનને પૂછ્યું કે હે વાસુદેવ, ચૈત્ર માસની કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે તથા તેનું મહાત્મય શું છે અને તે મને જાણવાની ઈચ્છા થઈ છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો કે હે રાજન, ચૈત્ર માસમાં આવતી એકાદશીને વરુથીની એકાદશી કહેવામાં આવે છે અને તે પાપનાશક અને સૌભાગ્યદાતા છે. આ વરુથીની એકાદશીના વ્રતથી માધાંતા ધુંધુમાર રાજા સ્વર્ગમાં ગયા હતા. એકવાર મહાદેવે બ્રહ્માનું મસ્તક કાપી નાખેલું, તેથી તેમને બ્રહ્મ હત્યાનું પાપ લાગેલું હતું. તે પણ આ વરુથીની એકાદશીનું વ્રત કરવાથી દૂર થયું હતું. વરુથીની એકાદશીનું વ્રત કરનારે દશમના દિવસે કાસું, અડદ, મસૂર, ચણા, કોદરા, મધ, પારકું અન્ન, બે ટંક ભોજન અને મૈથુન આ સર્વને ત્યજવા જોઈએ. જે વ્રતધારીઓ આ વિધિપૂર્વક અને નિયમપૂર્વક વરુથીની એકાદશીનું વ્રત કરે છે અને રાત્રિના જાગરણ કરીને ભગવાન જનાર્દનનું પૂજન કરે છે તે સર્વ પાપમાંથી મુક્ત થઈ અને પરમ ગતિને પામે છે. જે ભાવિકો આ વરુથીની એકાદશીનું વ્રત કરે છે અથવા તો વ્રત કથા વાંચે છે અથવા તો સાંભળે છે તેને હજાર ગૌદાનનું ફળ પ્રાપ્ત થાય છે અને તેઓ વૈકુંઠ લોકમાં જાય છે. તો મિત્રો, આજની આ કથાને હું અહીં વિરામ આપું છું. કાલે ફરીથી આવીશ એક નવી કથા, એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.